ભૂમિબેન, એ ભૂમિબેન, કેમ કઈ બોલતા નથી? શું થયું હોય કે હું બોલતા નથી એટલે શ્વાસ તો ચાલુ હે. એ ભૂમિબેન, શું થાય છે તમને?
પણ મને તો કાંઈ નથી થતું.
તું કેમ કઈ બોલતા નથી?
આરતીબેન, તમે તો ભગવાનના નામ લેવાય નથી દેતા, જો તો માળા કરું હું.
હવે માળાની સાઈડમાં મૂકો ને, તમને કઈ ખબર? કરહન કાકાની છોકરી ભાગી ગઈ.
હે, હું વાત કરો હો?
તો
પણ એને તો ચાર છોકરીઓ હે, કઈ ભાગી?
ઓલી શીતલ બાડી.
બાડા હોય ને તો બત્રી લખણા જ હોય. જો તો ખરા, મા બાપના કાન કાપીને વહી ગઈ. નારાયણ નારાયણ.
હમ
અને આમાંય આરતીબેન, કરહન કાકાએ પ્રેમ લગ્ન જ કર્યા હતા. બાપ એવા બેટા ને વડ એવા ટેટા, મા બાપ હોય એવા જ છોકરા હોય, એમાં કઈ નવાઈ નથી.
Yes.
પણ ભૂમિબેન, એની માને કઈ ખબર નહીં પડી હોય.
હવે એમ એની મામા જ મીઠાની તાણ છે, એનામાં બુદ્ધિ હોય તો આ બધું થાય. કુવામાં હોય તો ઓવેડામાં આવે ને આરતીબેન.
સાચી વાત છે હોય તો તમારી. પણ ભૂમિબેન, ઈ બે માણાનો પાવર એ એવો હતો, હવે પાવર ભંગાણો.
હાવ સાચી વાત છે, પાવર જી કરે ને એનો તો બેહવાનો જ હોય. આ એની માં નાક કાપીને વહી ગઈ, હવે બેઠા.
સાચી વાત છે. પણ તમે કેમ માથે ઓઢ્યું?
આરતીબેન, હું તો હેને મર્યાદામાં જ રહું. મર્યાદામાં ના રહીએ ને તો અવા થાય. મને તો એવું પોહાય જ નહીં ઉઘાડા માથે ને ડ્રેસ પહેરવાન. આ તો આરતીબેન, હું અહીંયા હું ને એટલે આટલું માથે ઓઢ્યું. કાલ સવારે હાહરે જાય ને તો તો આટલો ઘૂંઘટો તાણીને જ રહી. મર્યાદામાં જ રહેવાનું.
બેન, મને પૈસા દે ને.
આ હું ગાઉન પહેર્યું?
પણ મારા બધા કપડા ભીના થઈ ગયા હે તો શું કરવું?
પણ વરસાદ આવે એટલે નાય જ રાખે, પછી તા કપડા ના જ હોય ને.
તું મને પૈસા દે ને.
કા?
માર ભાગ લેવો હે, દે ને.
ના હો, ચોમાહાના કાંઈ ભાગ નથી લેવા. તને ઉધરસ કેવી હે?
મને તો કાંઈ ઉધરસ નથી ક્યાં. તું કંઈક ખાવા દે તો થાય ને ઉધરસ.
હે આરતીબેન, તમે ઈ કયો ને કે ઈ છોકરી ભાગી કે નહીં યારે?
હવે ભૂમિબેન, શીતલી તો કેટલાયને પ્રેમ કરતી હતી, હવે એમાંથી કેની હારે ગઈ ઈ કેને ખબર?
સાચી વાત છે હો, એ તો તમારી સાચી વાત છે.
બેન, મને બહુ ભૂખ લાગી હે, દે ને પૈસા.
આ કોક માણા આવે ને ત્યાં જ ભૂરાયા થાય, આ ખાવું ને ઓલું ખાવું ને. તને તાત્કાલિકમાં ભૂખ લાગી ગઈ?
હા, દે ને.
અલે જા.
સારું તો હાલો ભૂમિબેન, હવે હું એ જાઉં.
હવે તમે તો બેહો આરતીબેન, તમારે ક્યાં ઘરે જઈને પાડા પાવા? અને તમે જોજો ને આરતીબેન, આ શીતલી ભાગી ગઈ છે ને એ પાછી જ આવવાની છે, એ ક્યાંય ટકવાની નથી, એને કોઈ રાખે નહીં. જોજો તમે ના આવે ને તો તમે મને કહેજો.
અરે હવે ઈ તો જી થાય ઈ બીજું હું.
હા ઈ તો.
Aha.
હે આરતીબેન, હાલો ને આપણે કરહન કાકાના ઘરે જઈએ, હાલો ને.
મારે એના અત્યારે થોડું કરશન કાકાના ઘરે જવાય, મારે એના ઘરે નથી જવું, હવે હું તો મારા ઘરે જાઉં.
અરે પણ બાપા બેહો તો ખરી ઘડીક વાર તો. હે હું તમને શું કહું કે ઈ શીતલી ભાગી ગઈ તો ઘરેથી કઈ લઈને ગઈ કે એમને એમ ગઈ?
બાયું એમ વાત કરતી ત્યું કે હેને ઈ કે ચાલુમાં જે ચેન ને બુટી ને ઈ પહેરતી ને ઈ લઈને ગઈ.
હા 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 ઠીક. તે ફોન લઈને ગઈ કે ના રે ના?
ફોનમાં તો આ બધું થયું, ઈ તા લઈને જાય જ ને.
હા સાચી વાત છે, પણ સારું થયું આરતીબેન, કરહન કાકાને લોભ અતિ હતો, લોભિયાન ધન ધુતારા જ ખાય આરતીબેન. આમાં એ
Wow!
અતિ લોભ હારો નહીં.
હા હા.
લે બેન, તાર બિસ્કિટ ખાવું?
આ હું આટલો બધો ભાગ ને બિસ્કિટ ને લઈ આવી, કેટલાનું લઈ આવી તું?
તે તો મને પૈસા આપ્યા તા આટલાનું પચાસનું.
તને આટલી નથી ખબર પડતી પચાસ રૂપિયાનો ભાગ લઈ આવાય?
પણ તે તો આપ્યા તા બેન.
મને શું ખબર હતી કે આટલા બધાનો ભાગ લઈ આવી, મારા આગળ છૂટા નહોતા. લાવ હું હે ને આ બધું દુકાને દઈ આવું, કઈ આટલો બધો ભાગ ન લેવાનો હોય.
ના ના, આવું નથી દેવો, રેવા દે ને.
ભૂમિબેન તમે લોભ તો કરો કા?
ના રે ના આરતીબેન, મને તો લોભ કરતા જરાય આવડે જ નહીં. આ તો મારી બેન છે ને સમજે નહીં, આટલો બધો ભાગ ખાય તો કફ ના થઈ જાય અને માંદી પડે ને એને પાછી હે ને આરતીબેન એવી તાસીર હે એટલે.
હવે હાવ તો ખોટું બોલમાં, મને કાંઈ નથી થાતું. મારે ક્યાં એવી તાસીર જ છે આરતીબેન, મને કાંઈ ના થયું, એવી તાસીર જ નથી.
હારું તો હાલો ભૂમિબેન, હવે હું તો મારા ઘરે જાઉં.
ખમો આરતીબેન, હું એ તમારે ભેગી આવું, આ દુકાન વાળાને દઈ આવું એ તે, અને હેને કરહન કાકાને જરાક આટો જ મારી આવું, નકર મને શાંતિ નહીં થાય. તપાસ કરી લઉં કે હું કોની ભેગી ભાગી, ક્યાં ભાગી, હું છે, જાય તો ખબર પડે, અહીંયા શું ખબર પડે. હાલો હું તમારે ભેગી જ આવું.
હાલો.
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 હારું થયું ને મેં બે બિસ્કિટ રાખી દીધા તા, કે ઓલા ભલે દઈ આવી હોય.